રામરાજ્યનાં મોતી. હસ્તિનાપુરનો રાજા દરબાર ભરીને બેઠો હતો. ત્યાં એક ભાટ આવ્યો. તેણે રાજાની પ્રશંસાનું ગીત લલકાર્યું. ધન્ય રાજા તને, ધન્ય તુજ બંધુને, રામ લખમણ તણી જોડ જાણે. ધન્ય દરબાર આ, ધન્ય દરબારીઓ, અવધનો રામ દરબાર જાણે. બધા ખુશખુશ થઈ ગયા. ભાટે આગળ ચલાવ્યું. ધન્ય આ બ્રાહ્મણો, ધન્ય આ ક્ષત્રિયો, ધન્ય પૃથ્વી પટે આવી સૃષ્ટિ. ધન્ય રાજા તારા રાજ્યમાં સૌ સુખી, માંગતા વરસતી મેઘવૃષ્ટિ. બધા વાહ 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 કરવા લાગ્યા. ત્યાં ક્યાંકથી એક કાગડો ઉડી આવ્યો અને ભાટની પાઘડી પર ચરકીને બોલ્યો, જૂઠાને માથે છી. પછી કાગડો કહે, હે રાજા, તમે નથી રામ, તમારું રાજ્ય નથી Ramrajya. અહીં નથી માંગ્યા મેહ વરસતા કે અહીં નથી સૌ સુખી. ભાટે કહ્યું, મહારાજ, આ તો કવિતા છે. કાગડો કવિતામાં શું સમજે? કાગડાએ કહ્યું, કાગડો કવિતામાં ન સમજે, પણ રામ રાજ્યમાં સમજે છે. રાજાએ કહ્યું, શું સમજે છે? કાગડાએ કહ્યું, જીભે કહ્યું એ શા કામનો, નજરે જ દેખાડું. આપના દરબારમાંથી ચાર ઉત્તમ પુરુષોને મારી સાથે મોકલો. રાજાએ રાજપુરોહિત, સેનાપતિ, નગરશેઠ અને રાજસેવક એમ ચાર જણને પસંદ કરી તેમને કાગડાની સાથે જવા કહ્યું. ચારે જણા ઘોડે સવાર થઈ કાગડાની પાછળ ચાલ્યા. કેટલાક દિવસની મજલ પછી તેઓ સરયુ નદીના કિનારે અયોધ્યા નગરી પાસે આવ્યા. ત્યાં એક નિર્જન ટેકરી પર વિશાળ વડનું ઝાડ હતું. કાગડાએ ત્યાં એક સ્થળ દેખાડી કહ્યું, હે સજ્જનો, અહીં ખોદો. ખોદતા ખોદતા જમીનમાં ઘંટ દેખાયો. ચારે જણે જોર કરી ઘંટ ઉપાડ્યો તો એની નીચે સોનાનો થાળ અને થાળમાં બોર બોર જેવડા મોતી, ગણ્યા તો પૂરા અઢાર. કાગડો કહે, ઉપાડો થાળ, આપણે એ રાજાની કચેરીમાં રજૂ કરવાનો છે. ચારે જણાએ અંદરો અંદર ઇશારે વાત કરી લઈ એક એક મોતી ઉપાડી પોતાના પહેરવેશમાં છુપાવી દીધું. પછી થાળ લઈને એ કાગડાની પાછળ ચાલ્યા. હસ્તિનાપુરમાં રાજા દરબાર ભરીને બેઠો હતો ત્યાં આ ચાર જણાએ મોતીવાળો સોનાનો થાળ તેની સામે ધર્યો. જોઈને રાજાની આંખો ચમકી. થાળ કોનો છે, ક્યાંથી આવ્યો, શા માટે છે, એવું કંઈ પણ પૂછ્યા વગર રાજાએ થાળ જોઈ સીધો હુકમ કર્યો, પ્રધાનજી, મોતીનો આ થાળ મારી ખાનગી તિજોરીમાં મૂકી દો. પ્રધાન થાળ લઈને ચાલ્યો. ત્યાં રાજાનો ભાઈ દરબારમાંથી ઉઠી તેની સામે આવ્યો ને બોલ્યો, ચાર મોતી મને દઈ દો, નહીંતર આ તલવાર તારી સગી નહીં થાય. પ્રધાને તરત ચાર મોતી એને દઈ દીધા. સાથે સાથે બે મોતી પોતાના ખિસ્સામાં સેરી દીધા. એટલામાં રાણીની નજર આ મોતી પર પડી. તેણે હુકમ કર્યો, થાળ સમેત મોતી મને આપો. પ્રધાને બાકીના આઠ મોતી સાથેનો થાળ રાણીને દઈ દીધો. પછી એ કચેરીમાં જઈને બેઠો.
રાણીને મોતી એવા ગમી ગયા કે તેણે તે જ ઘડીએ ઝવેરીને બોલાવી તેનો હાર બનાવી આપવા કહ્યું. ઝવેરીએ કહ્યું, હાર માટે પૂરા અઢાર મોતી જોઈએ. રાણીએ તે જ ઘડીએ કચેરીમાં આવી રાજાને કહ્યું, જ્યાંથી આ આઠ મોતી આવ્યા હોય ત્યાંથી બીજા દસ મગાવી આપો, મારે એનો હાર બનાવવો છે. રાજાએ નવાઈ પામી કહ્યું, મોતી આઠ કેમ? થાળમાં ચૌદ મોતી હતા. રાણીએ કહ્યું, આઠ જ હતા. ત્યારે રાજાએ પ્રધાનને પૂછ્યું, બીજા છ મોતી ક્યાં ગયા? પ્રધાને પોતાના માથેથી ગાલીઓ ઉતારતા કહ્યું, આપના ભાઈ, એમણે મારી સામે તલવાર તાણી. રાજાના ભાઈએ જોયું કે મારા માથે છ મોતીનો આરોપ આવે છે, એટલે એ બોલી ઉઠ્યો, મેં માત્ર ચાર મોતી લીધા છે, આ રહ્યા. હવે રાજાએ પ્રધાન સામે જોઈ કરડી આંખ કરી કહ્યું, ચાર કે છ? તરત પ્રધાને પોતાની પાસેથી બે મોતી કાઢી દઈ કહ્યું, ચાર અને આ બે. રાણી કહે, હવે માત્ર ચાર ખૂટે. કાગડો કહે, એ પણ મળી રહેશે. રાજાએ કહ્યું, કેમ કરી મળી રહેશે? થાળમાં પહેલેથી જ ચૌદ મોતી હતા, મેં બરાબર ગણ્યા હતા. કાગડાએ કહ્યું, પણ આપના પહેલાં આપના ચાર ઉત્તમ પુરુષોએ એ ગણ્યા હતા, એ અઢાર હતા. હવે એ ઉત્તમ પુરુષો મેં જોયા હોય તો કાપો તો લોહી ન નીકળે. રાજાએ કરડી આંખે એમની સામે જોયું. ચારે જણે બીતા બીતા પોતાના કપડામાં સંતાડેલું એક એક મોતી કાઢીને રાજાને દઈ દીધું. રાણી કહે, વાહ, અઢાર મોતી થઈ ગયા, મારો હાર સરસ થશે. કાગડાએ કહ્યું, મહારાજ, જોયું? આ તમારા ઉત્તમ પુરુષો, આ તમારા પ્રધાન, આ તમારા ભાઈ, આ તમારી રાણી અને આ તમે પોતે. રાજાએ કહ્યું, આ હું પોતે એટલે કેમ, હું કેવો છું? કાગડાએ કહ્યું, એ જાણવા માટે આ મોતીની વાત મારે તમને કહેવી પડશે, તો સાંભળો. અયોધ્યામાં રાજા રામ રાજ્ય કરતા હતા તે વખતની વાત છે. એકવાર ગામના નગરશેઠની પુત્રવધુએ કંઈક વ્રત કર્યું. વ્રતના ઉપવાસના પારણા કરતી વખતે તેણે હઠ કરી કે સીતા માતાજી પોતાના હાથે મને જમાડે તો જ હું જમું. નગરશેઠે સીતાજીને વિનંતી કરી કે મારી પુત્રવધુ આવી ગાંડી હઠ લઈને બેઠી છે, શું કરું? આ સાંભળતા જ સીતા માતાજી બોલ્યા, દીકરી માની પાસે લાડ ન માંગે તો કોની પાસે માંગશે? ચાલો, હું આવું છું. કહીએ તરત એ ઊભા થયા. નગરશેઠને ઘેર જઈ એમણે નગરશેઠની પુત્રવધૂને ખોળામાં લઈ કોળિયા કરી કરીને એને ખવડાવ્યું. પછી એ પાછા ફરતા હતા ત્યાં નગરશેઠ સોનાના થાળમાં અઢાર મોતી લઈને તેમને અર્પણ કરવા આવ્યો. પણ સીતાજી કહે, દીકરીના ઘરનું મારાથી કાંઈ જ ન લેવાય. આમ કહી એ રથમાં બેસી ચાલ્યા ગયા. નગરશેઠ હાથમાં થાળ લઈને માતાજી માતાજી કરતો એમની પાછળ ગયો. પણ માતાજીના ઘરના બારણા બંધ હતા એટલે એ મોતીવાળો થાળ ઘર આગળ ચોકમાં મૂકી એ પાછો ફરી ગયો. એ પછી કંઈ કેટલાય માણસો ત્યાં થઈને પસાર થયા, પણ કોઈએ એ થાળને અડક્યું સુદ્ધા નહીં.
રાત્રે પ્રતિહારી આંગણામાં આટા મારતો હતો ત્યાં એને આ થાળ વચ્ચે નડ્યો, એટલે એણે એક મોટો ઘંટ લાવી એનાથી આ થાળને ઢાંકી દીધો. બસ, તે દિવસથી એ મોતીનો થાળ ઘંટની નીચે દટાયેલો રહ્યો. ન કોઈએ ઘંટ ઊંચો કરીને જોયું કે નીચે શું છે, કે ન કોઈએ એની કશી પૃચ્છા કરી. વર્ષો વીત્યા, યુગો વીત્યા, પટ્ટણનું ડટ્ટણ થઈ ગયું. એ જગ્યાએ આજે એક વિશાળ વડનું ઝાડ ઊભું છે. રાજાએ કહ્યું, એ ખરું, પણ કાક, તું આ ક્યાંથી જાણે? તું તો માત્ર કાગડો છે. કાગડાએ હસીને કહ્યું, મહારાજ, બોલકા માણસે મૂંગા પશુ પંખી પાસેથી ઘણું જાણવા શીખવાનું છે. કાક ભૂષુંડીનું નામ તો તમે સાંભળ્યું છે ને? હું એ મહાયોગી કાક ભૂષુંડીના વંશનો છું. મારા કુળમાં હજારો વર્ષથી રામરાજ્યના મોતીની આ વાત સૌ જાણે છે. દુનિયા આગળ વધી છે કે પાછળ લથડી છે તે માપવાનો અમારો આ ગજ છે. જુઓ ને, રામના રાજ્યમાં મોતીનો આ થાળ પડ્યો છે, પણ કોઈ એની સામું જોતું નથી. પ્રતિહારી જેવો સામાન્ય માણસ પણ તેના લોભમાં પડતો નથી. અને અહીં તમારા ચાર ઉત્તમ પુરુષો તેમાંથી એક એક મોતી ચોરી લે છે. પ્રધાનજી બે મોતી ચોરે છે, તમારા ભાઈ તલવાર તાણી ચાર મોતી લૂંટે છે, તમારી રાણી આઠ મોતી પડાવે છે ને બીજા દસની રઢ લે છે. અને તમે તમે પણ મોતી કોના છે ને કેમ છે એવું કંઈ પણ પૂછ્યા ગાંછ્યા વિના સીધા જ એ તમારી ખાનગી તિજોરીમાં જમા કરાવી દો છો. પછી ભાટની સામે જોઈ તેણે કહ્યું, બોલો કવિ, આ Ramrajya છે, આ રામનો દરબાર છે. કોઈ જ કંઈ બોલ્યું નહીં. રાજાએ જોયું તો મોતી કે થાળ કશું જ ત્યાં ન હતું. એ બોલી ઉઠ્યો, હે, થાળ ક્યાં ગયો? મોતી ક્યાં ગયા? કાગડો હસી પડ્યો, કહે, રાજા, એ રામરાજ્યના મોતી હતા. લોભનો સ્પર્શ થયો એટલે એ અદૃશ્ય થઈ ગયા. આટલું કહી કાગડો ઉડી ગયો. વાર્તામાંથી મળતો બોધ. સાચું Ramrajya લોભમુક્ત હોય છે. Ramrajya એટલે માત્ર સુખ સાહેબી નહીં, પણ એવી નૈતિકતા જ્યાં પ્રજા અને રાજા બંને લોભથી પર હોય. જ્યાં પ્રામાણિકતા હોય ત્યાં જ દિવ્યતા ટકે છે. સત્તા અને સંપત્તિનો લોભ વિનાશક છે. જ્યારે રક્ષક જ ભક્ષક બને, રાજા અને તેના અધિકારીઓ ચોરી કરે, ત્યારે રાજ્યનું પતન નિશ્ચિત છે. લોભી માણસ ક્યારેય પવિત્ર વસ્તુ કે અવસરનો આનંદ માણી શકતો નથી.